સ્વાભાવિક તૌર પર આજે
બોટાદમાં જે થયું એમાં પોલીસ પર બહુ બધા સવાલ થયા કે પોલીસ ખેડૂતોને ઘરમાંથી બહાર લાવી લાવીને મારી છે, આવું કેમ થયું?
દિવાળીનો તહેવાર આવે છે. હું બે વાત આપને કહેવા માંગીશ. થઈ જાય છે, આ કેસો તો થશે ને જશે, કેસોથી ડરવાના નથી, કોઈ હિસાબે પાછા પડવાના નથી.
ગુજરાતની જનતાએ આ દિવાળીના તહેવારમાં મંથન કરવું પડશે, આપણો આત્મા જગાડવો પડશે કે ક્યાં સુધી આપણે આપણા યુવાન દીકરાઓના, ખેડૂત પુત્રોનો ભોગ લેતા રહીશું ને આપણે જોતા રહીશું.
ખેડૂતોની આપણી લડાઈ ચાલુ રહેશે. આપણે સૌ આગેવાનો તાકાત આપે, ભગવાન રામ આપે શક્તિ આપે એ માટે એક દિવસ દીવડો બાળવાનો છે, એનો આપણે એલાન કરીશું.
આટલું આક્રમકતા કેમ પોલીસ દર્શાવી રહી છે? આવનારા સમયમાં જો આના ઉપર કંટ્રોલ નહીં આવે તો અનેક અનેક આંદોલનો આવા ઊભા થશે.
અને આ રાવણ જેવી મહાકાય કહેવાતી અહંકારી ગેરમાર્ગે
આજે ખેડૂત આંદોલન ઊભું થયું અને સરકાર ડરી ગઈ છે
ખરેખર આજે ગુજરાતની માતાઓ, બહેનો, ખેડૂતો, તમામ તબક્કાના લોકો, બેરોજગારો આજે ખૂબ દુખી છે.
દોરે છે, એ દોરવાનું બંધ કરે. આપણે સાચી વાત સાચા લોકો સુધી પહોંચાડીએ. 2 વર્ષમાં પાયા હલબલી જાય એ માટે પ્રાર્થના કરવાની.
અને સરકાર ગુજરાતમાંથી 2027માં હટાવવા માટે યુવાનો તૈયાર છે.
રાજુ કરપડાની ધરપકડ થઈ ગઈ છે, હવે એના માટે તમે શું કરવાના છો?
આપણે વિરોધ પત્ર, જે ખેડૂતો ઉપર અત્યાચાર થયો છે, આંદોલનને વિખેરી નાખવાની કોશિશ થઈ છે, એના વિરોધમાં તમામ કલેક્ટર ઓફિસથી વાયા કલેક્ટર.
આમ આદમી પાર્ટી પાસે ઘણા બધા નેતા છે, એ આગળની લડત ચાલુ રાખશે. આમ આદમી પાર્ટી કોઈ ઉગ્રવાદી કે આતંકવાદી પાર્ટી નથી.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. રાજુ કરપડા, પ્રવીણ રામની ધરપકડ થઈ ગઈ છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીએ. શું નામ છે આપનું?
હિમાંશુ ઠક્કર, પ્રદેશ પ્રવક્તા.
અને હિમાંશુભાઈ, રાજુ કરપડા અને પ્રવીણ રામની ધરપકડ થઈ ગઈ છે. આમ આદમી પાર્ટી છેલ્લા કેટલાય સમયથી આ મુદ્દા પર લડી રહી છે, હવે શું કરશે? કારણ કે બે નેતા જે આગેવાની કરતા હતા એની તો ધરપકડ થઈ ગઈ.
મિત્રો, આજે આમ આદમી પાર્ટીના
આમ આદમી પાર્ટી એ ક્રાંતિકારીઓની પાર્ટી છે. રાજુ કરપડા અને પ્રવીણ રામ તો એક સિમ્બોલ છે, પણ આવા અનેક સાથીઓ દરેક જિલ્લા તાલુકામાં આજે તૈયાર થઈ ગયા છે.
આપણા જે ખેડૂતો માટે લડતા માન્ય રાજુ કરપડા અને પ્રવીણ રામજીની
દિવાળીનો તહેવાર આવી રહ્યો છે.
આ ભાજપીય કડદા પાર્ટીએ ધરપકડ કરાવડાવી છે.
ભગવાન રામ જ્યારે અયોધ્યા પરત ફર્યા ત્યારે રામ રાજ્ય માટે આખા નગરની જનતાએ દિવાળી ઉજવી.
આપણે જેલથી ડરતા નથી, ફરિયાદોથી ડરતા નથી.
પણ આ ગુજરાતની લાચારી એ છે કે જ્યારે ખેડૂતોનો અવાજ ઉઠાવતા, ખેડૂતો માટે લડતા લોકોને જેલમાં જવું પડે છે અને તોડબાજો, રેપિસ્ટો, બુટલેગરો ખુલ્લા ફરી રહ્યા છે, ત્યારે ખરેખર ગુજરાતની જનતાએ આ દિવાળીના તહેવારમાં મંથન કરવું પડશે, આપણો આત્મા જગાડવો પડશે કે ક્યાં સુધી આપણે આપણા યુવાન દીકરાઓના, ખેડૂત પુત્રોનો ભોગ લેતા રહીશું ને આપણે જોતા રહીશું.
મેં સાંભળ્યું છે કે કોઈ માજી કોઈ હશે, કોઈ દારૂના ધંધા બંધા કરતા હશે, આપણે ખબર નથી. 107 કેસ હતા, ઈ ક્લિયર થઈ જાય છે. આ કેસો તો થશે ને જશે, કેસોથી ડરવાના નથી, કોઈ હિસાબે પાછા પડવાના નથી. ખેડૂતોની આપણી લડાઈ ચાલુ રહેશે. આપણે સૌ આગેવાનોને હું એટલું જ કહેવા માંગુ છું કે ભાજપી પડદા પાર્ટી જે મિસગાઈડ કરે છે, ગેરમાર્ગે દોરે છે, એ દોરવાનું બંધ કરે.
જ્યારે આપણા પોતાના ઘરમાં જ્યાં સુધી આ આગ આવે ત્યારે જ આપણે જાગીશું. ખરેખર આજે ગુજરાતની માતાઓ, બહેનો, ખેડૂતો, તમામ તબક્કાના લોકો, બેરોજગારો આજે ખૂબ દુખી છે.
આપણે સાચી વાત સાચા લોકો સુધી પહોંચાડીએ.
ખૂબ ખરાબ પરિસ્થિતિ વણસી ગઈ છે અને આ ક્રાંતિનો અવાજ, પરિવર્તનનો અવાજ ગુજરાતના ખૂણે ખૂણે ઉઠી રહ્યો છે.
એ સોશિયલ મીડિયાથી પહોંચાડો, ફેસબુકથી પહોંચાડો, ઇન્સ્ટાગ્રામથી પહોંચાડો. અને ભાજપ એમ કે જ્યારે કે આ ભાજપ એવું જ્યારે આરોપ કરે કે અરાજકતા આમ આદમી પાર્ટી ફેલાવે છે, ત્યારે એનો અર્થ એ થયો કે ખેડૂત આંદોલનથી ખેડૂતોથી ડરી ગઈ છે.
આખા ગુજરાતને જે અન્ન પૂરું પાડે છે એ ખેડૂતો, એ અન્નદાતા, એમની લાચારી, એમને ઓશિયાળા બનવું પડે, એમને ગરીબીમાં જીવન ગુજારવું પડે. અને આજે આપણે સૌએ આ લડત લડવી પડે.
એટલે ભાજપીય કરતા પાર્ટી મિસગાઈડ કરે છે લોકોને.
આઝાદીના 80 80 વર્ષ પછી અને 30 30 વર્ષ ભારતીય જનતા પાર્ટીને આપ્યા, એ ખરેખર આપણા બધા માટે શરમની બાબત છે. ભલે આપણે કોઈ પણ પક્ષમાં જોડાયેલા હોઈએ, પણ જો આપણે ગુજરાતના ખેડૂતોને આદર સન્માન નથી અપાવી શકતા તો ખરેખર આપણા માટે આનાથી મોટી શરમની બીજી કોઈ વાત ના હોય.
એટલે તમારી ને મારી એ ફરજ બને છે, આપણે સૌ એક બનીએ, સૌ નેક બનીએ. આપણે પણ સોશિયલ મીડિયાથી જે ખેડૂતોના આંદોલનનું અપમાન કરે છે.
આપનું શું નામ છે?
વાજપી કડદા પાથી એને જવાબ આપવાનો છે.
ક્યાંથી આવ્યા છો?
તો આજે આપણે આ કાર્યક્રમ
સુરેશભાઈ પટેલ, ગાંધીનગર.
ક્યાંથી?
અહીંયા
ગાંધીનગર.
અચ્છા, ગાંધીનગરથી.
પૂર્ણ કરીશું, કારણ કે સ્વાભાવિક તૌર પર આજે
આખી ઘટના જે બની બોટાદમાં જે થયું એમાં પોલીસ પર બહુ બધા સવાલ થયા કે પોલીસ ખેડૂતોને ઘરમાંથી બહાર લાવી લાવીને મારી છે, આવું કેમ થયું?
દિવાળીનો તહેવાર આવે છે. હું બે વાત આપણે કહેવા માંગીશ આ કાર્યક્રમ પૂર્ણ કરતાની હારે જ.
ગુજરાત ગવર્મેન્ટે એક નિવેદન આપ્યું હતું કે એપીએમસી માર્કેટની અંદર ત્યાંના પ્રોપર ખેડૂતો હતા નહોતા એવું સ્ટેટમેન્ટ આપ્યું.
એક કે આપણે એક દિવસ દીવો બાળવાનો છે આપણા ખેડૂતો ઉપર બર્બરતા થઈ છે એની સપોર્ટમાં, ખેડૂતો ઉપર અત્યાચાર થાય એની સપોર્ટમાં, આપણા લડવૈયાઓ જેલમાં છે, દિવાળી જેલમાં મનાવશે એના સપોર્ટમાં, અને 54 લાખ ખેડૂતોને આપણા એક એક આમ આદમી પાર્ટીના સૈનિકોને ભગવાન ઈશ્વર શક્તિ આપે, તાકાત આપે, ભગવાન રામ આપે શક્તિ આપે, એ માટે એક દિવસ દીવડો બાળવાનો છે, એનો આપણે એલાન કરીશું.
તો જ્યારે પણ હળદરની અંદર ઘરે જઈને મહિલાઓને મારી, બાળકોને માર્યા, જ્યારે પુરુષોને એટલી હદ સુધી આક્રમકતાથી માર્યા છે તે વિડીયો સતત સતત મીડિયા હેઠળ છે જ. તો અમે એવું કહેવા માગીએ છીએ કે આટલું આક્રમકતા કેમ પોલીસ દર્શાવી રહી છે? આવનારા સમયમાં જો આના ઉપર કંટ્રોલ નહીં આવે તો અનેક અનેક આંદોલનો આવા ઊભા થશે.
અને આ રાવણ જેવી મહાકાય કહેવાતી અહંકારી લૂંટારી ભ્રષ્ટાચારી સરકારના આગામી 2 વર્ષમાં પાયા હલબલી જાય એ માટે પ્રાર્થના કરવાની છે.
આજે ખેડૂત આંદોલન ઊભું થયું અને સરકાર ડરી ગઈ છે. આગામી સમયમાં યુવાનો પણ પોતાનું આંદોલન ખડું કરશે અને સરકાર ગુજરાતમાંથી 2027માં હટાવવા માટે યુવાનો તૈયાર છે. જનતાએ પૂરેપૂરો સંઘર્ષ આના માટે આપશે અને આમ આદમી પાર્ટી આવનારા 2027માં સરકાર બનાવશે એવી અમારી અભ્યર્થના છે.
બોલો કરશો? બીજું કામ આપણે કરવાનું છે, આવતીકાલે આપણે તમામ કલેક્ટર ઓફિસ થ્રુ આપણે વિરોધ પત્ર, જે ખેડૂતો ઉપર અત્યાચાર થયો છે,
રાજુ કરપડાની ધરપકડ થઈ ગઈ છે, હવે એના માટે તમે શું કરવાના છો?
આમ આદમી પાર્ટી પાસે ઘણા બધા નેતા છે, એ આગળની લડત ચાલુ રાખશે.
આંદોલનને વિખેરી નાખવાની કોશિશ થઈ છે, એના વિરોધમાં તમામ કલેક્ટર ઓફિસથી વાયા કલેક્ટર ઓફિસ થ્રુ રાજ્યપાલશ્રીને વિરોધ પત્ર આપણે આપવાનો છે કે આ લોકતંત્ર વિરોધી સરકાર છે, ખેડૂત વિરોધી સરકાર છે, ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ વિરોધી સરકાર છે, લોકતંત્ર વિરોધી સરકાર છે.
આમ આદમી પાર્ટી કોઈ ઉગ્રવાદી કે આતંકવાદી પાર્ટી નથી. એમની પાસે સારા ભણેલા અને એજ્યુકેટેડ જેને કહેવાય યુવાનો છે, જે ગાંધીજીના માર્ગે પોતાનું જે આંદોલન છે એ આગળ વધારશે. અને આ તદ્દન ખોટી વાત છે કે આમ આદમી પાર્ટીએ કોઈ પથ્થરમારો કર્યો કે તોફાન કર્યો, એમાં અમે માનતા નથી. ખાલી કામની રાજનીતિ લઈને લોકો વચ્ચે નીકળ્યા છીએ અને અમારી પાસે જે આગેવાનો નેતા છે એના માર્ગદર્શન અનુસાર આગળ લડત આપશે.
એટલે આપણે આવેદનો આપવાના છે. તો બધા આવતીકાલે જ્યાં જ્યાં પણ હોય ત્યાં પોતપોતાના જિલ્લાઓમાં સારી રીતે આવેદનો આપી અને આ લડાઈને
આપનું શું નામ છે
રાજેશ્વરી,
ચાલુ રાખીશું.
અને ક્યાંથી આવ્યા છો બેન?
ગાંધીનગર.
આગામી સમયમાં આપણે હેલ્પલાઇન ખોલી છે.
ગાંધીનગર. અચ્છા, આખી ઘટના જે બની એમાં આમ આદમી પાર્ટી ઉપર બહુ જ બધા આક્ષેપો લાગ્યા કે બોટાદમાં આમ આદમી પાર્ટી અરાજકતા ફેલાવવા માંગતી હતી, રાજનીતિ કરવા માંગતી હતી.
એ હેલ્પલાઇન થ્રુ ગઈકાલે 700 કોલ આવ્યા છે આપણે, જે વિવિધ એપીએમસીમાં ભાજપ દ્વારા લૂંટ ચલાવાય છે એની, અને એમાં આપણે
એ ખાલી આરોપો જ લાગ્યા છે. સત્ય તો એ લોકો પણ જાણે છે કે એમણે પોતે જ કરાવ્યું છે અને આરોપો ખોટા ખોટા લગાડીને આ આંદોલનોને રોકવાનો આ લોકો પ્રયત્ન કરી રહ્યા છે.
ટીમો બનાવવાની છે. 100 ટીમો ગઠિત થઈ ગઈ છે, બીજી 200 ટીમો તૈયાર થવાની છે.
આમાં ખેડૂતોને શું મળ્યું? આખી ઘટના પછી ખેડૂતો તો હજી પરેશાન જ છે, અડધા ખેડૂતો જેલમાં છે, બાકી ખેડૂતો વિડીયો બનાવીને કહી રહ્યા છે કે કડદો તો લેવાય જ છે, કડદો તો થાય જ.
તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખો, લોકસભા ઇન્ચાર્જો, લોકસભા પ્રમુખો, વિધાનસભા પ્રભારીઓ, એ સહયોગીઓ સાથે મળીને આપણે ટીમો બનાવવાની છે.
હા, એટલે જ હજી કશું મળ્યું નથી. એ મેળવવા માટે જ અમે પણ અમારો પ્રયત્ન ચાલુ જ રાખ્યો છે અને અહીંયા અનશન ઉપર બેઠા છે અને અમે ચાલુ જ રાખીશું જ્યાં સુધી નથી મળતી, માંગણી પૂરી નથી થતી ત્યાં સુધી.
આગામી સમયમાં આપણે તમામ એપીએમસી ની મુલાકાત લેશું અને એપીએમસીમાં ચાલતા કડદા, કટ અને લૂંટ આ બંધ કરાવીશું. બોલો ભારત માતા કી, ઇન્કલાબ, જય જવાન, રાજુભાઈ તુમ આગે બઢો,
એટલે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનું કહેવું છે કે અમે જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં અપાવીએ ત્યાં સુધી અમે લડવા માટે તૈયાર છીએ. અને રાજુ કરપડાની ધરપકડ બાદ બી આ આંદોલન ચાલુ રહેવાનું છે.
રાજુભાઈ તુમ આગે બઢો,
ઈશુદાન ગઢવી હમણાં જ પ્રેસ કોન્ફરન્સ કરી અને આખી ડિટેલ આપી છે કે કેવી રીતના આગળ કાર્યક્રમો કરવાના છે.
પ્રવીણભાઈ તુમ આગે બઢો, ગુજરાત કા કિસાન આગે બઢો.